સાલસ વ્યક્તિત્વ અને કાર્યકર્તાઓની વચ્ચે રહેનાર વ્યક્તિત્વને એમણે પ્રતિનિધિત્વ આપ્યું છે, એટલે હું ખૂબ એમને આવકારું છું. હમણાં અમે કચ્છના છ છ ધારાસભ્યો સૌ કોઈ એમને ક્વાર્ટર્સ પર જઈને શુભેચ્છાઓ પાઠવી અને એમને શપથ લેવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને શુભકામનાઓ પાઠવી છે. અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો શીર્ષસ્થ નેતૃત્વનો હું આ તકે કાર્યકર્તા તરીકે, જનપ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર કરું છું.
આમ જોવા જઈએ તો વિજય રૂપાણીની સરકારમાં મંત્રી હતા, એ પછી નવી સરકાર બની ત્યારે કોઈ મંત્રીમાં પ્રાધાન્ય નહોતું મળ્યું કચ્છને, પરંતુ હવે આ વર્ષો પછી, એટલે કે વર્ષો પછી આ પ્રાધાન્ય મળી રહ્યું છે, એને કેવી રીતે જોઈ રહ્યા છો, કેવી રીતે મૂલવી રહ્યા છો?
કચ્છ જિલ્લાની ચિંતા હંમેશા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ કરેલી જ છે. એટલે આ વખતે પણ નવું જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું એની અંદર ત્રિકમભાઈનો સમાવેશ થયો, એ ખૂબ આનંદનો અને આવકારદાયક વિષય છે.
આવનારા દિવસોમાં કેવા પડકાર જોઈ રહ્યા છો પક્ષ માટે? કારણ કે નાના સમુદાયને હવે આ વખતે પસંદગી કરવામાં આવી છે, પસંદગી ઉતારવામાં આવી છે. જેટલા જે ધારાસભ્યો જે છે તે નાના સમુદાયમાંથી આવતા હોય તેમની પસંદગી કરવામાં આવી છે, તેમને મંત્રીપદ આપવામાં આવ્યું છે.
દરેક વખતે નવા નવા વિષયો, દરેક વખતે નવી નવી ચેલેન્જીસો આવતી હોય છે અને ભારતીય જનતા પાર્ટીનો કસાયેલો કાર્યકર્તા એ લોકોની વચ્ચે જઈને લોકોની જે વાત છે એ સમજે છે અને શીર્ષસ્થ નેતૃત્વ એ લોકો એમને સમર્થન આપવાનું કારણ જ એ છે કે લોકોની જે મૂળભૂત સમસ્યાઓ છે, જ્યાં જ્યાં જેવી જેવી જે જે સમયે જરૂરિયાત ઉત્પન્ન થઈ એમાં એમણે સહયોગ રહ્યો છે, એટલે ખૂબ ખૂબ સુંદર કાર્ય થશે.
તો સારા કાર્યો કરશે અને કચ્છને ઘણા સમય પછી આ પ્રાધાન્ય મળ્યું છે, તેના કારણે કચ્છનો વિકાસ જે છે તે પણ થશે, તે પ્રકારની વાત આ માંડવીના ધારાસભ્યના મુખેથી સાંભળવા મળી રહી છે. કેમેરા
તો હાલ જે અપડેટ આવી રહી છે તે પ્રમાણે જેપી નડ્ડા સીએમના નિવાસસ્થાને પહોંચ્યા છે, જગદીશ વિશ્વકર્મા પણ સીએમ નિવાસસ્થાને પહોંચ્યા છે અને થોડી જ વારમાં હવે શપથવિધિ શરૂ થવા જઈ રહી છે. સૌરાષ્ટ્રમાંથી 9 ધારાસભ્યોનો મંત્રીપદે સમાવેશ કરાયો છે. આ એક મોટી વાત છે. આખા ગુજરાતમાંથી જે ઝોન વાઇઝ જો આપણે જોઈએ તો સૌરાષ્ટ્રને સૌથી વધારે મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ મળ્યું છે, તેની પાછળના ઘણા બધા ફેક્ટર જવાબદાર છે. જો કે જયેશ રાદડિયાનું નામ જે સૌથી વધારે ચર્ચાસ્પદ રહ્યું છે તે મંત્રીમંડળમાં ક્યાંય એ લિસ્ટમાં જોવા નથી મળ્યું. આ એક આશ્ચર્યજનક બાબત રહી છે. અને સાથે સાથે પંચમહાલ અને મહીસાગર આ બે જિલ્લા એવા છે કે ત્યાંના કોઈ ધારાસભ્યને મંત્રીપદ તરીકે સમાવિષ્ટ કરાયા હોય એવું અત્યારે જોવા નથી મળી રહ્યું. બાકી તમામ જિલ્લાઓમાંથી એક એક ધારાસભ્યો, એક કે બે ધારાસભ્યોને મંત્રીપદ તરીકે સમાવિષ્ટ કરાયા હોય છે.
જી, અને કોંગ્રેસમાંથી આવેલાને એકને સ્થાન આપવામાં આવ્યું છે. એની પાછળનું ગણિત પણ એ જ બેસાડવામાં આવ્યું છે, જે પહેલા પણ અમે વાતચીત કરી હતી કે જે પાર્ટીના વફાદાર છે, જે ભાજપમાં જ રહીને જે ભાજપને પાર્ટીને આગળ વધારી છે, એવા ચહેરાઓને પહેલા પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. અને કદાચ એક રણનીતિ એ પણ હોય, કારણ કે આગળ પણ વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે એ પણ અહીંયા એ દાખલો બેસાડવાનો હોય કે ભાઈ આ ચૂંટણીમાં હવે તમે કેવું પરફોર્મન્સ કરીને આપો છો.
ત્યારબાદ તમને કદાચ એ પદ મળી શકે છે, તમને પ્રમોશન પણ આપવામાં આવી શકે છે, ટિકિટ પણ આપવામાં આવી શકે છે. એટલે અત્યારે કોંગ્રેસમાંથી આવેલાને એકને સ્થાન આપવામાં આવ્યું છે. જુનાગઢની વાત કરીએ તો જે આની પાછળનું ગણિત એ પણ જોવામાં આવી રહ્યું છે કે વિસાવદરની જે ચૂંટણી હતી તેમાં આ પરફોર્મન્સ, કારણ કે ઓબ્વિયસ છે જ્યારે અન્ય પાર્ટીનો જે ઉમેદવાર જીતતો હોય, એટલે કે આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા જીત્યા છે વિસાવદર, તો પછી સ્થાનિક લેવલે જે નેતાઓ હતા તેમણે શું કર્યું? આ સવાલો ઊભા થયા હતા એ સમયે પણ, કારણ કે મોટી જવાબદારી હતી, જયેશ રાદડિયાના શિરે આ જવાબદારી આપવામાં આવી હતી અને જ્યારે ગોપાલ ઇટાલિયા જીત્યા ત્યારે એ જ વાત સામે આવી કે જવાબદારી તમે કઈ રીતે નિભાવી છે.
બિલકુલ.
તો કદાચ એ એક પાસું જે છે એ અહીંયા માઇનસ પોઈન્ટમાં જતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જો તેમને આ અહીંયા સમાવેશ કરવામાં આવે તો સવાલ ઊભા થાય કે ભાઈ પરફોર્મન્સ નથી આપ્યું તેમ છતાં તમે સમાવેશ કરવામાં આવે તો બાકીના શું કરશે? તો એ કદાચ અસંતોષને અહીંયા ઠાળવા માટે પણ આ એક ગેમ ચેન્જ તરીકે અથવા તો એક સ્ટ્રેટેજીના ભાગરૂપે આ અહીંયા એક બેસાડવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે આપણે વાત કરતા હતા કે અમુક ચહેરાઓ ખીલી ઉઠ્યા છે, અત્યારે એ જોવા પણ મળી રહ્યું છે કે મોટી જવાબદારી હતી જે પાર્ટીની તે અહીંયા પૂર્ણ થઈ છે, પરંતુ જવાબદારીઓ હવે જેમના શિરે નાખવામાં આવી છે તેમની શરૂ થવાની છે. સ્થાનિક લેવલની વાત કરીશું, આ સાથે જ વિધાનસભા ચૂંટણીઓની વાત કરીશું, તો બહુ જ મોટી જવાબદારી આ તમામ લોકોના શિરે રહેવાની છે.
બિલકુલ, અને અત્યારે મહાત્મા મંદિરથી પણ તસવીરો આવી રહી છે. એક બાદ એક તમામ જે ભાજપના નેતાઓ છે, સંગઠનના આગેવાનો છે અને જે વર્તમાન ધારાસભ્યો છે તેઓ અત્યારે પહોંચી ચૂક્યા છે. એકબીજાને શુભેચ્છાઓ પણ આપી રહ્યા છે અને ખુશી તેમના ચહેરા ઉપર સ્પષ્ટ દેખાઈ રહી છે, કારણ કે ઘણા બધા નવા ચહેરાઓ જે છે જે અપેક્ષિત હતા અને ઘણા એવા ચહેરાઓ છે કે જેમનું નામ ક્યાંય ચર્ચાતું ન હતું, એવા ચહેરાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. તેના કારણે પણ ઘણા કાર્યકર્તાઓમાં જુસ્સો જોવા મળ્યો છે. અને ખાસ સૌરાષ્ટ્રની જ્યાં સુધી વાત છે તો સૌથી વધારે સૌરાષ્ટ્રવાસીઓને આ વખતે ખુશી થશે, તેમની દિવાળી આ વખતે ડબલ ફટાકડાવાળી થવાની, કારણ કે 9 જેટલા મંત્રીઓ સૌરાષ્ટ્રમાંથી આ વખતના સરકારમાં જોવા મળવાના છે. અને 9 મંત્રીઓ જ્યારે સૌરાષ્ટ્રથી આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે સૌરાષ્ટ્રના મુદ્દાઓને જબરજસ્ત વાચા હવે મળવાની છે. એટલું જ નહીં, વિકાસના કામોને પણ ચોક્કસથી વેગ મળશે, કારણ કે મંત્રીઓ વધારે હોય, ધારાસભ્યો પણ હોય ત્યારે આમાં વિકાસના કામોમાં સરળતા રહેતી હોય છે. સૌરાષ્ટ્રમાં 9 મંત્રીઓ આવવા માટેનું કારણ પાછું વિસાવદર ફેક્ટર ચોક્કસ છે, કારણ કે ભલે જયેશ રાદડિયાનું નામ મંત્રીમંડળમાં ન હોય પણ સૌરાષ્ટ્રમાં નવ સભ્યોને મંત્રી બનાવાયા એ એકમાત્ર કારણ એમાં ગોપાલ ઇટાલિયાનું ફેક્ટર વિસાવદરવાળી પણ છે, કારણ કે હા
બીજું કે ત્યાં 54 જેટલી સીટો છે ને, એટલે એ અવગણી શકાય તેમ નથી. મોટો વિસ્તાર છે, સાથે જ ત્યાં ગ્રામ્ય લેવલના પ્રશ્નો હોય છે, ખેડૂતોની સમસ્યા હોય છે, એટલે એવા જે ચહેરાઓ જે આપણે રોકીએ.
જી રાઘવજી કઈ કહે છે?
જી.
હા
જો તમે આખા અમુક ચહેરાઓ, મોટાભાગના ચહેરાઓ નવા છે પાછા.
દાદાના નેતૃત્વ હેઠળ જે નવા મંત્રીમંડળની રચના થઈ રહી છે એ મંત્રીમંડળ ખૂબ જ સારું છે. નવા ચહેરાઓ ખૂબ સારું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીથી પ્રજાની જે અપેક્ષા છે એ અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં આ લોકો સફળ થશે એવી મારી માન્યતા છે.
કૃષિ મંત્રી તરીકેનો તમારો જે કાર્યભાર અને ત્યારબાદ હવે તમે શું અપેક્ષા રાખો છો, કઈ રીતે અપેક્ષા રાખો છો? તમે ખેડૂતો સાથે વર્ષોથી તમે જોડાયેલા પણ છો.
ખેડૂતો સાથેના મારા નાતાના કારણે તો મને કૃષિમંત્રી બનાવ્યો હતો અને કૃષિમંત્રી તરીકે મેં મારાથી થઈ શકે એટલી ખેડૂતલક્ષી કામગીરી કરી. હવે જે નવા આવશે એ પણ પોતાની ભૂમિકા યોગ્ય રીતે નિભાવશે અને અમારા નેતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ ખેડૂતોના હમદર્દી છે, એટલે એઓના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રાજ્યના ખેડૂતોને ક્યાંય અન્યાય નહીં થાય તેવું મારું માનવું છે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તો ખેડૂતોની આવક ડબલ કરવાના સંકલ્પ સાથે જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે કેન્દ્રની અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારો ખેડૂતોના ઉત્કર્ષ માટે શક્ય એટલું કામ કરશે એવું મારું માનવું છે.
રાઘવજીભાઈનો રોલ શું હશે હવે?
રાઘવજીભાઈનો રોલ પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર તરીકેનો છે.
જી, રાઘવજી પટેલ જેઓ કૃષિ મંત્રી રહ્યા અને સારી.
આને કેવી રીતે જોઈ રહ્યા છો, કેવી રીતે મૂલવી રહ્યા છો આ સ્થિતિને ભારતીય જનતા પાર્ટીની?
વજુભાઈ વાળા.
ભાજપ માટે તો કોઈ સૌરાષ્ટ્ર એ જુદું નથી, ઉત્તર ગુજરાત જુદું નથી. ભાજપ માટે સમસ્ત ગુજરાત એક છે અને ગુજરાતનો પ્રતિનિધિ ગમે ત્યાંથી આવે એનો કોઈ સવાલ જ નથી. જ્યાંથી આવે એ ભાજપનો પ્રતિનિધિ છે અને એ પ્રમુખ બને, ચીફ મિનિસ્ટર બને, મંત્રી બને કે કાંઈ ન બને તો પણ અમારામાં કોઈ એવો ભેદભાવ છે જ નહીં.
આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રને આ વખતે જે નવું મંત્રીમંડળ હવે બનવા જઈ રહ્યું છે તેમાં સૌરાષ્ટ્રને પ્રતિનિધિત્વ વધારે આપવામાં આવ્યું છે, એનું કારણ શું?
આ સૌરાષ્ટ્ર કે ગુજરાત જેવું છે જ નહીં. મુખ્યમંત્રીને યોગ્ય લાગે એને કામગીરી સોંપે છે. અમે કોઈ જોતા નથી આ સૌરાષ્ટ્રનો છે કે ઉત્તર ગુજરાતનો છે, નહીં. એ પ્રમાણે કોઈની વેચણી નથી કે આટલા પ્રતિનિધિ ઉત્તર ગુજરાતમાં, આટલા કચ્છમાંથી, આટલા દક્ષિણ ગુજરાતમાંથી, આટલા મધ્ય, એવું છે જ નહીં. સમસ્ત ગુજરાત એક છે અને આ ડિસ્ક્રિશનરી પાવર આદરણીય મુખ્યમંત્રીને છે. એ જેને કામગીરી સોંપે એ પોતાની યશસ્વીતાથી કામગીરી કરી બતાવશે.
જ્ઞાતિવાદી સમીકરણ પણ આમાં સેટ કરવામાં આવ્યું છે, એની સ્થિતિ કેવી રીતે જોઈ રહી?
ભારતની અંદર કોઈ જ્ઞાતિવાદ છે જ નહીં. ભાજપનો તમામ એમએલએને કાર્યકર્તાના એક એકમ તરીકે ગણે છે અને કાર્યકર્તા તરીકે જ જવાબદારી સોંપે છે. જ્ઞાતિના આધારે કોઈને જવાબદારી અમે સોંપતા નથી અને ભવિષ્યમાં પણ સોંપીશું નહીં.
ભાજપ માટે કેવા પડકાર આવનારા દિવસોમાં જોઈ રહ્યા છો?
ભાજપ માટે ગમે એ પડકાર આવે એ તમામ પડકારોનો સામનો કરવા માટે ભાજપના કાર્યકર્તા સક્ષમ છે.
ચોક્કસથી તો ભાજપનો કોઈ પણ પડકાર આવે કાર્યકર્તાઓ સક્ષમ છે તે પ્રકારની વાત આ વજુભાઈ વાળા જે છે તે કરી રહ્યા છે ને તેના કારણે તેમનું કહેવું છે કે ગમે તેવા પડકાર હશે ભારતીય જનતા પાર્ટી તેનો સામનો કરશે, તે પ્રકારની વાત તેમના મુખેથી સાંભળવા મળી રહી છે. તેમણે નિલેશ સોસા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Gandhinagar.
તો વજુભાઈ વાળા ખૂબ જ સંતુલિત જવાબ આપતા જોવા મળ્યા હતા અને તેમણે કહ્યું છે કે સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાત નહીં, પરંતુ ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને મંત્રીપદ મળે એટલે એ આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરતા હોય છે. ખૂબ જ સંતુલિત જવાબ તેમણે આપ્યો. રાઘવજી પટેલે પણ કહ્યું, રાજીપો વ્યક્ત કર્યો, સંતોષ વ્યક્ત કર્યો કે હવે જે કંઈ પણ જવાબદારી મને મળશે એ હું આગળ વધારીશ. હાલમાં તેઓ કાર્યકર્તા તરીકે કામ કરશે પક્ષ માટે. જે 10 નામો છે એમને પડતા મુકાયા છે, જેઓ વર્તમાન મંત્રી મંડળની અંદર હતા અને તેમને પડતા મુકાયા છે. એમાં જો બળવંતસિંહ રાજપૂત છે, રાઘવજી પટેલ છે, ભાનુબેન બાબરિયા છે, મુળુ બેરા છે, કુબેર ડિંડોર છે, જગદીશ વિશ્વકર્મા છે, મુકેશ પટેલ છે, ભીખુસિંહ પરમાર છે, બચુ ખાબડ છે અને કુંવરજી હળપતિ છે. આ 10 નામો એવા છે કે જે મંત્રીમંડળમાં હતા અને તેમને હવે રિપીટ નથી કરાયા, પડતા મુકાયા છે. હવે એમનું પરફોર્મન્સ ખરાબ હોય અથવા તો પછી વિવાદિત ચહેરો હોય અથવા તો પછી પાર્ટીને લાગ્યું હોય કે હવે કોઈ બીજાને ચાન્સ આપવામાં આવે, આ તમામ સમીકરણોને ધ્યાનમાં રાખીને આ 10 ચહેરાઓને પડતા મૂકવામાં આવ્યા છે. જ્યારે રિપીટ કરવામાં આવ્યા છે એમાં હર્ષ સંઘવી, કનુભાઈ દેસાઈ, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા અને પરસોત્તમ સોલંકી, આ જે 6 ચહેરાઓ છે એમને વર્તમાન મંત્રીમંડળમાં ફરી એક વખત ચાન્સ આપવામાં આવ્યો છે મંત્રી પદ તરીકે અને તેઓ પણ આજે શપથ લેવાના છે. તો આ રીતે ઓવરઓલ 25 જેટલા સભ્યો છે મંત્રીમંડળમાં જેઓ આ વખતે શપથ લેવા જઈ રહ્યા છે. થોડી જ મિનિટની વાર છે, તમે જોઈ શકો છો મહાત્મા મંદિરની અંદરનો નજારો. તમામ જે આખો જે મંચ છે એ પણ અત્યારે ખુરશીઓથી ભરાઈ ગયો છે. મહેમાનો આવી ચૂક્યા છે, ભાજપના તમામ નેતાઓ પણ આવી ચૂક્યા છે. એક બાદ એક ભાજપના નેતાઓની પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. જીતુભાઈ વાઘાણીને આ વખતે ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે, જોકે પાછલી સરકારમાં ભલે નહોતા.